નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. આજે આપણે આવ્યા છીએ કોડકીની બાજુમાં, અહીંયા ગંગાજીનું મંદિર આવેલું છે. તો જોશું કેવું છે અહીંયા કને. તો આ કોડકીનો રસ્તો છે અહીંયા કને. આ બાજુ આગળ કોડકી ગામ છે, આ બાજુ માનુકવા, ને અહીંયા કને ગંગાજીનું મંદિર આવેલું છે. તો આપણે જોઈશું અહીંયા કને આજે કેવું મંદિર છે. આજુબાજુની જગ્યા બહુ સુંદર છે અહીંયા કને. આ છે મેન નાકો અહીંયા કને, અને સારી એવી જગ્યા અહીંયા પાર્કિંગની પણ જોવા મળી રહી છે આપણને. અને મોટા મોટા વૃક્ષો નીચે બેસવા માટે ઓટલા, અને અહીંયા સરસ મજાનો એવો માથે નાનકડો પર્વત ડુંગર જેવું આવેલ છે અહીંયા કને. તો ઉપર ચડીને જોશું આપણે અહીંયાથી કેવું દ્રશ્ય દેખાય છે. તો પગથિયા અહીંયા કને, અને વચમાં અહીંયા પથ્થર મોટો આવેલ છે. અને અહીંયા ઉપર ચડવાના પણ પગથિયા છે. ને અહીંયા કને એક બારી આવેલ છે, લગભગ આની અંદરથી જવાતું હશે. ને ઉપરથી સુંદર એવો અહીંયાથી નજારો આપ જોઈ શકો છો. તો ઘણી વિશાળ જગ્યા અહીંયા કને મોટી આવેલ છે. આગળ એક બગીચો પણ છે આ બાજુ, અહીંયા મંદિર પણ છે. તો અહીંયા કને બારે પણ શિવ શંકર ને પાર્વતીની પ્રતિમાઓ અહીંયા કને, અહીંયા ગણેશજી, અને અહીંયા કને હનુમાન દાદા સુંદર પ્રતિમા. અને આ બાજુ લગભગ ગાર્ડન છે નાનું, અહીંયાથી જવાય છે અંદર. અહીંયા કને કુંડ પણ આવેલું છે. તો અહીંયા કને કુંડ આવેલું છે, આપ જોઈ શકો છો, સુંદર મજાનું. અને ગંગાજીનું મંદિર છે, તો અહીંયાથી ગૌમુખમાંથી પાણી પણ નીકળી રહ્યું છે, આપ જોઈ શકો છો. સરસ મજાની જગ્યા છે અહીંયા.
અહીંયા કને બ્રહ્મપીપળાનું ઝાડ પણ આવેલ છે. આ છે પ્રદક્ષિણા મંદિરની. તો મિત્રો, સુંદર મજાનું અહીંયા આંગણું મોટું આવેલ છે. અહીંયા બેસવાની પણ ઘણી એવી સારી જગ્યા છે. અને આ બાજુ પીવાનું પાણી અને અહીંયા પણ એક મંદિર આવેલું છે. અને અહીંયા કને હવનકુંડ છે અને આ બાજુ પણ મંદિર છે. નાનકડા મંદિર અલગ અલગ જગ્યાએ ઘણા આવેલ છે. અને અહીંયા પણ શેના મંદિર છે એ પણ આપણે જોઈશું. હનુમાન દાદાનું મંદિર, અહીંયા ગણેશ ભગવાનનું મંદિર, અંબાજીમાં ખોડિયાર માતાજીનું મંદિર. અહીંયા સૂર્યનારાયણ, લક્ષ્મણ, રામ સીતાનું પ્રતિમાઓનું મંદિર આવેલ છે. અને આ બાજુ સારી એવી જગ્યા પણ છે, બેસવા માટે પણ ખુરશીઓ અને ઘણી એવી રાખેલ છે. યમુનાજી બાગ. અને આ બાજુ અંદર આપ અલગ અલગ નાની નાની શિવલિંગો પણ અહીંયા કને આવેલ છે. ક્યાંક પગલાં છે, ક્યાંક શિવલિંગ છે, સમાધિ હશે એવું લાગી રહ્યું છે આપણને. સરસ મજાનું લોકેશન છે. આપ ફેમિલીથી અહીંયા આવી શકો છો ગંગાજીના દર્શન કરવા માટે અને બાળકોને રમવા માટે પણ સારી એવી જગ્યા છે. અહીંયા પણ યમુનેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે, સરસ મજાનું.
અને આ બાજુ પણ કુંડ છે, જેમાં આપ જોઈ શકો છો અહીંયા કને ગૌમુખમાંથી પાણી નીકળી રહ્યું છે. બહુ સરસ મજાનું મંદિર અને લોકેશન છે અહીંયા. અહીંયા કને બાજુમાં નાનકડો એક બગીચો આવેલ છે. મોટા મોટા વૃક્ષો છે અહીંયા કને અને બેસવા માટે પણ જગ્યા સારી છે. તો આ છે કોડકી ગામની બાજુમાં આવેલ ગંગાજીનું મંદિર અને ત્યાંનો બગીચો અને લોકેશન તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. ઝૂલા છે અને અહીંયા કને સુંદર મજાની શિવશંકરની પ્રતિમા આવેલ છે. તો મિત્રો, આ જગ્યાની વાત કરીએ તો આપણે ભુજ ભુજથી લગભગ આપણે માનુકા આવીએ, સુખપર માનુકા, અને માનુકાથી અંદર આવશું એટલે કોડકી રસ્તો, એટલે કોડકી ગામથી જ પહેલાં આ જગ્યા આવે છે. અને અહીંયા એક બિલાડી પણ આપણી પાછળ પાછળ ફર્યા કરે છે. તો શું?